શું નામ છે મારા ભાઈ તમારું?
હુસેનભાઈ.
બાપાનું નામ?
અબ્દુલભાઈ.
કેવી અટક?
ભટ્ટી.
કયા ગામ રહેવાનું?
જામનગર.
ઉતાળું બોલો.
જામનગર.
બરાબર. શું તકલીફ હતી તમને દાદા હવે?
આ ઘૂંટણની ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
બાર મહિનાનો.
બરાબર. અહીંયા અંજાર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો ટકા.
ઉતાળું બોલતા રહો.
સોએ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ. લો, શું નામ છે મારી બેન તમારું?
સલમાબેન.
આ શું થાય છે?
મારા ઘરના.
બરોબર. એમની તકલીફ જણાવો, શું હતી?
ગોઠણનો ઘસારો.
બરોબર. કેટલા વર્ષથી હશે?
બાર મહિના.
બરોબર. અહીંયા અંજાર કેટલી વાર લઈને આવ્યા?
બે દાણ.
કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે સાત દસમો મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH. તો મારી ઓફિસ અંજારમાં બે દિવસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર, સવારે નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે. તો જ્યારે અંજાર તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારી અંજારનું ઓફિસનું એડ્રેસ છે. અંજાર આવો એટલે નવી કોર્ટ આવે, નવી કોર્ટની આગળ આવો એટલે વીડી ચાર રસ્તા, વીડી ચાર રસ્તાની આગળ આવો એટલે પારસ કોમ્પ્લેક્સ, પારસ કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર બાર, શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH Anjar વાડા. તો સોમવાર અને મંગળવાર બે દિવસ મારી ઓફિસ ચાલુ હોય છે. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, લખજો અને ફોલો કરજો, લાઈક કરજો. કાકા, તમારી ઉંમર કેટલી હશે?
પાંસઠ વર્ષ.
તો જે ઘણા માણસો દવા લઈ લઈને હવે થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને આવી ઉંમરના હાવ હરેરી ગયા હોય હાવ, કેમ કે આવા લોકો સુધી અમારો વીડિયો પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી અંજાર પહોંચી આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, Anjar વાડા.